બાળમિત્રો, તમે માટીમાંથી વિવિધ પ્રકારની વસ્તુઓ તો બનાવી જ હશે, જેમ કે વાસણો, રમકડા, માટીના પશુ પક્ષીઓ તથા વિવિધ પ્રકારના ભૌમિતિક આકારો. તો બાળમિત્રો, આજે આપણે એવા જ એક સરસ મજાના ધોરણ 3ના પર્યાવરણ વિષયના પાઠ માટીની મજા વિશે અભ્યાસ કરવાના છીએ. આપણા ગ્રામ્ય જીવનના કારીગરો જેવા કે સુથાર, લુહાર, મોચી, દરજી, વણકર વગેરે આપણને જીવનમાં ખૂબ જ ઉપયોગી થાય છે. તો ચાલો બાળકો, આપણે આવા જ કેટલાક વ્યવસાયકારો વિશે માહિતી મેળવીએ. અહીં તમે જે ફોટો જોઈ રહ્યા છો તે મોચીનો છે. મોચી ચામડામાંથી બૂટ, ચંપલ, મોજડી, પાકીટ, પટ્ટા વગેરે બનાવવાનું કાર્ય કરે છે. મોચી પાસે કયા કયા ઓજારો હોય છે? તો એરણ, દસ્તો, હથોડી, રાંપી વગેરે. અહીં તમે એરણ અને હથોડી જોઈ શકો છો, જ્યારે આ બીજો ફોટો છે તે રાંપીનો છે. ત્યાર પછી અહીં એક ફોટો આપેલો છે. આ કયા વ્યવસાયકાર છે? ઓળખો જોઈએ બાળમિત્રો. આ છે વિવિધ વસ્તુઓ જેવી કે હળ, પાવડા, દાતરડા, કોદાળી વગેરે બનાવવાનું કાર્ય કરે છે. તેમની પાસે એરણ, ધમણ, હથોડો, કાનસ વગેરે જેવા સાધનો હોય છે. અહીં તમે એરણ જોઈ શકો છો અને અહીં જે બીજો ફોટો છે તે ધમણનો છે. બાળમિત્રો, અહીં તમે જોશો કે મોચી પાસે પણ એરણ હોય છે અને લુહાર પાસે પણ એરણ હોય છે, પરંતુ તે બંનેના એરણમાં થોડો તફાવત હોય છે, તમે જોઈ શકો છો. આ કયા વ્યવસાયકારનો ફોટો છે બાળ દોસ્તો? જુઓ જોઈએ. આ છે સુથાર. સુથાર લાકડામાંથી બારી, બારણા, ખુરશી, ટેબલ, પાટલા, કબાટ, પલંગ, ફર્નિચર વગેરે બનાવવાનું કાર્ય કરવત અને રંધો જોઈ શકો છો. ત્યાર પછી આ કયો વ્યવસાયકાર છે? આ છે કડિયો. કડિયો મકાન ચણવાનું, દિવાલ ચણવાનું, ટાઇલ્સ લગાવવાનું, પ્લાસ્ટર કરવાનું વગેરે જેવા કાર્ય કરે છે. તેમની પાસે લેલું, ઓળંબો, તગારું, ડસ્ટર વગેરે જેવા ઓજારો હોય છે. અહીં તમે લેલું અને ઓળંબો જોઈ શકો છો. બાળમિત્રો, અહીં તમે જે ફોટો જોઈ રહ્યા છો તે દરજીનો છે. દરજી કપડાં સીવી ને કપડાં બનાવવાનું કાર્ય કરે છે. તેમના ઓજારોની આપણે વાત કરીએ તો તેમની પાસે સીવવાનો સંચો, સોય દોરો, કાતર વગેરે જેવા સાધનો હોય છે, જેની મદદથી તે કપડાં સીવે છે. ત્યાર પછી અહીં જે ફોટો છે તે કુંભારનો છે. કુંભાર માટીમાંથી માટલા, કોડિયા, કુંજા, તાવડી, નળિયા, કુંડા, તવી, ગરબો વગેરે બનાવવાનું કાર્ય કરે છે. કુંભારની પાસે ચાકડો, લાકડી અને ટપલું વગેરે જેવા ઓજારો હોય છે. અહીં તમને ચાકડો દર્શાવવામાં આવેલો છે. આ પાઠમાં આપણે કુંભારના વ્યવસાય વિશે વધારે માહિતી મેળવીશું. બાળમિત્રો, તમને એ તો ખબર છે કે કુંભાર માટીમાંથી વિવિધ પ્રકારના વાસણો બનાવે છે, પરંતુ કુંભાર આ માટીમાંથી વાસણ કેવી રીતે બનાવતો હશે? તો ચાલો આપણે જોઈએ. સર્વપ્રથમ તો કુંભાર પોતાના ગધેડા ઉપર માટી લાવે છે. અહીં તમે માટી પણ જોઈ શકો છો. ત્યારબાદ આ માટીમાં પાણી નાખે છે અને આ માટીને બરાબર રીતે ગુંદી લે છે. જેવી રીતે મમ્મી રોટલી વણવા માટે લોટ વણે છે તેવી જ રીતે. ત્યાર પછી આ જે માટી હોય છે તેનો એક પિંડો બનાવે છે અને આ પિંડાને ચાકડા ઉપર મૂકે છે અને ત્યાર પછી લાકડાની મદદથી આ ચાકડાને ગોળ ગોળ ફેરવે છે, જેથી કરી તેના ઉપર રહેલો માટીનો પિંડો પણ ગોળ ગોળ ફરવા લાગે છે. હવે શું થશે? તો કે કુંભાર પોતાની હાથની આંગળીઓની મદદથી આ જે માટીનો પિંડો હતો તેને સરસ મજાના વિવિધ આકારો આપશે અને તેમાંથી તે ઘડા, કોડિયા, કુંભઘડો વગેરે જેવા વાસણો બનાવશે. અહીં તમે જોઈ શકો છો. એ બની ગયા બાદ તેને સૂકવવામાં આવે છે અને સુકાઈ ગયા બાદ તેને અહીં તમે ભઠ્ઠી જોઈ શકો છો. આ પ્રકારની ભઠ્ઠીમાં મૂકી અને તેને ગરમ કરવામાં આવે છે, શેકવામાં આવે છે, જેથી કરી આ વાસણો છે તે પાકા થઈ જાય. અને આ વાસણો એકદમ પાકા થઈ ગયા બાદ તેના ઉપર સરસ મજાની ડિઝાઇન કરવામાં આવે છે. તો આવી રીતે કુંભાર પોતાના વાસણો તૈયાર કરે છે અને આ વાસણો તૈયાર થઈ ગયા પછી તેને બજારમાં વેચવા માટે મોકલે છે. બાળમિત્રો, આ પાઠની શરૂઆતમાં એક સરસ મજાની વાર્તા આપેલી છે. તો ચાલો આપણે આ વાર્તા જોઈએ. એક હતું કોઠીંબુ. તમને પ્રશ્ન થશે કે આ કોઠીંબુ વળી શું હોય છે? તો આ ચિત્રમાં તમે કોઠીંબુ જોઈ શકો છો, જે એક ચીભડા જેવું જ નાનું ફળ હોય છે, જેને આપણે ચીભડું પણ કહી શકીએ. તે વાડીએ વાડીએ દોડતું જતું હતું. એટલે કે આ કોઠીંબુ એક વાડીમાંથી બીજી વાડીમાં, બીજી વાડીમાંથી ત્રીજી વાડીમાં એમ દોડતું દોડતું જતું હતું. ત્યાં આકાશમાં એક કાગડો ઉડતો હતો અને આ કાગડો ઉડતા ઉડતા આ કોઠીંબાને જોઈ જાય છે અને કાગડાને તો કોઠીંબુ ખાવાનું મન થાય છે. એટલે કાગડો જ્યાં ચાંચ લાંબી કરીને કોઠીંબાને ખાવા જાય છે ત્યાં કોઠીંબુ બોલી ઉઠે છે. આ ચિત્રમાં તમે જોઈ શકો છો કે એક કાગડો આ કોઠીંબાને ખાવા ચાંચ લાંબી કરે છે. ત્યાં તો કોઠીંબુ કહે છે, બાપુ, આવી ગંદી ચાંચે મને ન ખવાય, ક્યાંકથી પાણી લઈ ધોઈ આવો. શું કહે છે કોઠીંબુ? કે ગંદી ચાંચે મને ન ખવાય. બાળમિત્રો, તમે પણ જ્યારે જમવા બેસતા હશો ત્યારે તમારા મમ્મી પણ તમને કહેતા હશે કે પહેલાં હાથ પગ ધોઈ લે. તો એવી જ રીતે કાગડાને પણ કહે છે કોઠીંબુ કે સર્વપ્રથમ તમારી ચાંચ ધોઈ લો. તો કાગડો કહે, કંઈ વાંધો નહીં, સર્વપ્રથમ હું મારી ચાંચ ધોઈ લઉં છું. તો કાગડો તો ચાંચ ધોવા માટે કૂવા પાસે ગયો અને કૂવાને જઈને કંઈક કહેવા લાગ્યો. જુઓ શું કહે છે: કૂવા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો પાણીડા ધોઉં ચાંચુડી, ખાઉં કોઠીંબુ બડુક બડુક લાગે. શું કહે છે કે હે કૂવા, તારા આંગણે કાગડો આવ્યો છે, પાણી આપ અને એ પાણીની મદદથી હું મારી ચાંચ ધોઈશ અને આ ધોયેલી ચાંચની મદદથી હું કોઠીંબુ ખાઈશ. કાગડાની વાત સાંભળીને કૂવો કહે, પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુલો લઈ આવ અને પાણી સિંચી લે. શું કહે છે કૂવો? કે જો તારે પાણી જોઈતું હોય તો તું કુંભારને ત્યાં જા અને ત્યાંથી ઘડો લઈ આવ અને એ ઘડો લઈ અને પાણી સિંચી લે, એટલે કે પાણી ખેંચી લે. તો કાગડો તો ઉડતો ઉડતો કુંભારવાડે ગયો. કુંભારવાડે એટલે કે જ્યાં કુંભાર રહેતો હોય, અને ત્યાં જઈ કુંભારને કહે, કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ઘડુલો સિંચું પાણીડા, ધોઉં ચાંચુડી, ખાઉં કોઠીંબુ બડુક બડુક લાગે. શું કહે છે કાગડો? કે હે કુંભાર, તારા આંગણે કાગડો આવ્યો છે, તું મને ઘડો આપ તો હું તેની મદદથી પાણી સિંચીશ અને એ પાણીથી હું મારી ચાંચ ધોઈશ અને ચાંચ ધોવાઈ ગયા પછી હું કોઠીંબુ ખાઈશ. તો કુંભાર શું કહે છે કે માટી લાવ તો હું તને રૂપાળો ઘડુલો ઘડી આપું. એટલે કે કુંભાર કહે છે કે હું તને ઘડો તો આપું, પરંતુ તું મને માટી તો લઈ આવી આપ તો હું તને ઘડો બનાવી આપું. કુંભારે કાગડાને માટી લાવવાનું કહ્યું એટલે કાગડો તો માટી લેવા માટે ટીંબા પાસે જાય છે અને ટીંબાને જઈને કહે છે, ટીંબા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો માટુડી આપું કુંભારને, ઘડે ઘડુલો સિંચું પાણીડા, ધોઉં ચાંચુડી, ખાઉં કોઠીંબુ બડુક બડુક લાગે. એટલે કે હે ટીંબા, તારા આંગણે કાગડો આવ્યો છે, આ કાગડાને માટી આપ, આ માટી હું કુંભારને આપીશ અને કુંભાર એ માટીમાંથી એક ઘડો ઘડી આપશે અને એ ઘડાની મદદથી હું કૂવામાંથી પાણી સિંચીશ અને એ પાણીની મદદથી હું મારી ચાંચ ધોઈશ અને ત્યાર પછી હું કોઠીંબુ ખાઈશ. તો ટીંબો કહે, મરગલાની શિંગડી લઈને ખોદી લે, ના કોણ પાડે છે? ટીંબાએ શું કહ્યું કે તારે માટી જોઈતી હોય તો તું માટી લઈ લે, પરંતુ પહેલાં મરગલાની શિંગડી લઈ આવ અને એ મરગલાની શિંગડીથી ખોદી લે. હવે મરગલું એટલે કે હરણ અને શિંગડી એટલે કે શિંગડું, તો તું આ હરણનું શિંગડું લઈ આવ. આ ચિત્રમાં તમે જોઈ શકો છો કે હરણનું શિંગડું ખૂબ જ અણીદાર અને તીક્ષ્ણ હોય છે, જેની મદદથી આપણે જમીનને સરળતાથી ખોદી શકીએ. તો હવે કાગડો તો ઉડતો ઉડતો મરગલા પાસે એટલે કે હરણ પાસે ગયો અને હરણને જઈને કહે, મરગ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો શિંગલડી ખોદું માટુડી, દઉં કુંભારને ઘડે ઘડુલો, સિંચું પાણીડા ધોઉં ચાંચુડી, ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. એટલે કે હે હરણ, તારા આંગણે કાગડો આવ્યો છે, આ કાગડાને તારી શિંગલડી એટલે કે તારા શિંગડા આપ. આ શિંગડાની મદદથી હું માટી ખોદીશ અને એ માટી હું કુંભારને આપીશ. કુંભાર એ માટીમાંથી એક ઘડો બનાવશે અને એ ઘડો હું પાણીમાં નાખીશ, એટલે કે કૂવાની અંદરથી પાણી સિંચવા માટે ઉપયોગમાં લઈશ અને આ પાણીથી હું મારી ચાંચ ધોઈશ અને ધોયેલી ચાંચની મદદથી હું કોઠીંબુ ખાઈશ. તો મરગ કહે એટલે કે હરણ કહે, મને ડરાવીને મારું શિંગડું લઈ લે, કૂતરાને બોલાવી લાવ એટલે તે મને ડરાવશે. હરણ કહે છે કે હું એમ ન આપું, જો તું મને ડરાવી દે તો હું તને મારું શિંગડું આપું અને મને ડરાવવા માટે તારે કૂતરાને બોલાવવો પડશે, તો તું કૂતરાને બોલાવતો આવ, એ મને ડરાવશે અને હું તને તમારા શિંગડા આપી દઈશ. હરણને ડરાવવા માટે કાગડાભાઈ તો ગયા કૂતરા પાસે અને કૂતરાને જઈને કહે, કુત્તા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, ડરાવી મરગલા લવ શિંગલડી, ખોદું માટુડી, આપું કુંભારને ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોઉં ચાંચુડી, ખાવું કોઠીંબુ બડુક બડુક લાગે. એટલે કે કાગડો કૂતરાને કહે છે કે હે કુત્તા, તારા આંગણે કાગડો આવ્યો છે, હવે તું મરગલાને ડરાવવા આવ તો તે મને તેની શિંગલડી એટલે કે શિંગડા આપે અને તેના શિંગડાથી માટી ખોદીને હું માટી કુંભારને આપું અને આ કુંભાર મને એક ઘડો બનાવી આપે અને આ ઘડાથી હું પાણી સિંચી અને મારી ચાંચ ધોઉં અને તેથી હું કોઠીંબુ ખાઈ શકું. તો કૂતરો કહે, ભાઈ, હું બહુ ભૂખ્યો છું, માટે ગાયનું દૂધ લાવી દે તો દૂધ પીને હું હરણ ડરાવવા જાઉં. તો કૂતરો શું કહે છે કે હું તારી સાથે હરણને ડરાવવા માટે જરૂર આવું, પરંતુ મને ખૂબ ભૂખ લાગી છે, જો તું મને ગાયનું દૂધ લાવી આપીશ તો હું તારી સાથે આવીશ. તો કાગડો ગયો ગાય પાસે અને ગાયને જઈને કહે, ગૌરી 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દૂધલડા પાઉ, કૂતલા ડરાવે મરગલા લઉ શિંગલડી, ખોદું માટુડી, આપું કુંભારને ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોઉં ચાંચુડી, ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે.
એટલે કે કાગડો ગાયને કહે છે કે હે ગૌરી, તારા આંગણે કાગડો આવ્યો છે, મને દૂધ આપ તો એ દૂધ હું કૂતરાને આપું અને કૂતરો હરણ ડરાવવા માટે આવે તો હરણ તેનું શિંગડું આપે અને તેના શિંગડાથી માટી ખોદીને હું કુંભારને આપું અને કુંભાર મને ઘડો બનાવી આપે. એ ઘડાથી હું પાણી સિંચીને મારી ચાંચ ધોઉં અને પછી હું સરસ મજાનું કોઠીંબું ખાઉં. તો ગાય કહે, હું પણ ખવડાવે તો હું તને દૂધ આપું. ગાયને ઘાસ ખવડાવવા માટે કાગડો તો ઘાસ લેવા માટે હવે જાય છે સીમ પાસે. સીમ એટલે કે ખેતર. તો ખેતરમાં જઈને સીમને કહે છે, સીમ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ખડલા નીરુ ગૌરીને દોઉ દૂધલડા પાઉ કુતલા ડરાવે મરગલા લવ શિંગલડી ખોદું માટુડી આપું કુંભારને ઘડે ઘડુલો સિંચું પાણીડા ધોઉં ચાંચુડી ખાઉ કોઠીંબુ બડુક બડુક લાગે. શું કહે છે કાગડો? કે સીમ સીમ દેવા, તારા આંગણે કાગડો આવ્યો છે, તું મને ખડ આપ એટલે કે ઘાસ આપ. આ ઘાસ હું ગૌરીને એટલે કે ગાયને નીરીશ, ગાયને આપીશ અને ગાય મને દૂધ આપશે. એ દૂધ હું કૂતરાને આપીશ, કૂતરો એ હરણને ડરાવશે, હરણ મને શિંગડું આપશે, એ શિંગડાથી હું માટી ખોદીશ અને એ માટી હું કુંભારને આપીશ, કુંભાર મને ઘડો આપશે અને એ ઘડાથી હું પાણી સિંચી અને મારી ચાંચ ધોઈશ અને ત્યાર પછી હું કોઠીંબુ ખાઈશ. તો સીમ કહે, ભાઈ, લુહારને ત્યાંથી દાતરડું લઈ આવ અને ખડ વાઢી લે. તો સીમ એટલે કે ખેતર કહે છે કે તું પહેલાં લુહારને ત્યાં જા અને ત્યાંથી દાતરડું લઈ આવ. દાતરડું એટલે કે તૈયાર થઈ ગયેલા પાકને કાપવા માટેનું એક ઓજાર. અહીં તમને દાતરડાનો ફોટો પણ આપેલો છે, તમે જોઈ શકો છો. જેની મદદથી ખડને વાઢી લે એટલે કે ખડને કાપી લે. તો કાગડો તો હવે લુહાર પાસે જાય છે અને લુહારને જઈને કહે છે, લુહાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દાતરડા વાઢું ખડલા નીરુ ગૌરીને દોઉ દૂધલડા પાઉ કુતલા ડરાવે મરગલા લવ શિંગલડી ખોદું માટુડી દઉ કુંભારને ઘડે ઘડુલો સિંચું પાણીડા ધોઉં ચાંચુડી ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. શું કહે છે કે હે લુહાર, હું ખડ વાઢીશ એટલે કે ખડ કાપીશ, જેને હું ગાયને આપીશ અને ગાય મને દૂધ આપશે, એ દૂધ હું કૂતરાને આપીશ, કૂતરો એ હરણ ડરાવવા માટે આવશે અને હરણ તેનું શિંગડું આપશે અને તે શિંગડાથી હું માટી ખોદીશ અને આ માટી હું કુંભારને આપીશ, કુંભાર મને ઘડો આપશે અને એ ઘડાની મદદથી પાણી સિંચી અને હું મારી ચાંચ ધોઈશ અને ત્યાર પછી હું કોઠીંબુ ખાઈશ. તો લુહાર કહે, લે આ દાતરડું. એટલે કે લુહારે તો દાતરડું આપી દીધું.
લુહાર પાસેથી દાતરડું મળતા કાગડો તો ખૂબ જ ખુશ થઈ ગયો અને આ દાતરડું લઈને તે સીમમાં જાય છે અને સીમમાં જઈ તેમણે ખડ એટલે કે ઘાસ વાઢી લીધું, ઘાસ કાપી લીધું અને આ ઘાસ તે ગાયને ખવડાવે છે. હવે ગાય તેને દૂધ આપે છે. આ દૂધ લઈને તે કૂતરા પાસે જાય છે અને તે કૂતરાને દૂધ પીવડાવે છે. હવે કૂતરો આ હરણને ડરાવવા માટે આવે છે, તો કૂતરો હરણને ડરાવવા માટે દોડે છે એટલે હરણ તેમનું શિંગડું કાગડાને આપી દે છે. ત્યાર પછી કાગડો આ શિંગડું લઈ અને ટીંબે જાય છે અને ત્યાંથી તે માટી ખોદી લે છે. હવે માટી ખોદી લીધા બાદ તે માટી લઈને કુંભાર પાસે જાય છે, તો કુંભાર તેને આ માટીનો ઘડો બનાવી આપે છે. હવે આ ઘડો લઈ તે કૂવા પાસે જાય છે. ની મદદથી પોતાની ચાંચ ધોઈ લે છે અને ત્યાર પછી તે ખૂબ જ આનંદથી કોઠીંબુ ખાઈ લે છે. વિચારો અને લખો. અહીં આપણને કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. પહેલો સવાલ, કાગડાને ઘડો શા માટે જોઈતો હતો? તો કાગડાને કોઠીંબુ ખાવાનું મન થયું હતું. હવે જેવો જ કાગડો કોઠીંબુ ચાંચ વડે ખાવા જતો હતો ત્યાં કોઠીંબુ બોલ્યું કે બાપુ, આવી ગંદી ચાંચ વડે મને ન ખવાય, ક્યાંકથી પાણી લઈ અને સર્વપ્રથમ તમારી ચાંચ ધોઈ આવો. તો કાગડો ચાંચ ધોવા માટે કૂવા પાસે જાય છે અને પાણી માંગે છે. તો કૂવાએ કહ્યું કે પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડો લઈ આવો. તેથી કાગડાને ઘડાની જરૂર હતી. બીજો સવાલ, કાગડાને ઘડો બનાવવા કોણે કોણે મદદ કરી હતી? તો કાગડાને ઘડો બનાવવા માટે કુંભાર, ટીંબો, મરગલો, કૂતરો, ગાય, ખડ, સીમ, લુહાર, દાતરડું વગેરે જેવા વ્યક્તિઓ અને વસ્તુઓએ મદદ કરી હતી. કુંભારને ઘડો બનાવવા માટે કઈ કઈ ચીજ વસ્તુઓની જરૂર પડે? તો કુંભારને ઘડો બનાવવા માટે સર્વપ્રથમ તો માટી અને પાણીની જરૂર પડે. માટીની અંદર પાણી નાખી તેને બરાબર રીતે ગુંદે છે અને ત્યાર પછી તેનો પીંડો બનાવી અને ચાકડા ઉપર મૂકે છે અને ચાકડાને લાકડીની મદદથી ગોળ ગોળ ફેરવે છે. શું તમારા ઘરે માટીમાંથી બનાવેલા વાસણો છે? અને છે તો કયા કયા છે? બધા જ વિદ્યાર્થીઓના ઘરે માટીમાંથી બનાવેલા એક બે વાસણ તો જરૂર હશે, જેમ કે માટલા, કલાડી, કુંડા, દીવડા કે જેમાં દિવાળીમાં આપણે દીવા પ્રગટાવીએ છીએ. આ ઉપરાંત બીજા પણ કેટલાક વાસણો હોઈ શકે છે. આપે તો તમે માટીમાંથી વાસણો બનાવી શકો. જો મને કોઈ માટી આપે તો હું માટીમાંથી નાના નાના બાળકોના રમકડા બનાવી શકું. આ ઉપરાંત વિવિધ ફળ અને શાકભાજીના આકારો પણ માટીમાંથી બનાવી શકું. અહીં તમે જોઈ શકો છો. પરંતુ કુંભારની જેમ માટીના વાસણો જેમ કે ઘડો, કોડિયા, માટલા વગેરે ન બનાવી શકું.
મિત્રો, માટીમાંથી વાટકી કેવી રીતે બનાવી શકાય તેના વિશે આપણે જોઈએ તો સર્વપ્રથમ તો થોડી માટી લેવાની છે. તેમાં પાણી નાખી અને આ માટીને ભીની કરો અને તેમાંથી એક મોટો પિંડ બનાવો, એટલે કે માટીનો ગોળ દડો બનાવો. હવે આ જે માટીનો પિંડ છે તેને બરાબર વચ્ચેથી તમારા અંગૂઠાની મદદથી દબાવો. અહીં તમને આકૃતિમાં જે પ્રમાણે દર્શાવ્યું છે તે પ્રમાણે. હવે વચ્ચેનો જે ભાગ છે, એટલે કે વચ્ચેનો જે ખાડો છે, તમે જે અંગૂઠાની મદદથી દબાવ્યો હતો તેને ધીમે ધીમે પોળો કરતા જાઓ, એટલે આ બીજા ચિત્રમાં બીજી આકૃતિમાં બતાવ્યા પ્રમાણે તે વાટકા જેવું આપણને દેખાવા લાગશે. ત્યારબાદ થોડા સમય સુધી તેને સુકાવા દો અને ત્યાર પછી તેના બહારના ભાગમાં પેઇન્ટિંગ કરીને અથવા તો તેના ઉપર આભલા કે સતારા ટાંકીને તેને સજાવો અને ત્યારબાદ તમને જે પણ વસ્તુ પસંદ હોય તેને આ વાટકીની અંદર તમે મૂકી શકો છો. મિત્રો, આપણે માટીમાંથી કટોરો પણ બનાવી શકીએ છીએ. તો ચાલો આ પ્રવૃત્તિ દ્વારા આપણે શીખીએ. માટીમાં સર્વપ્રથમ પાણી ઉમેરી અને તેનો ગુંદો બનાવો. ત્યારબાદ માટીની અંદર પાણી ભેળવી તેને સાઈડ ઉપર મૂકી દો. હવે આવું શા માટે કર્યું? તો કે ગુંદેલી માટીને જોડવા માટે આ પ્રકારની જે માટી છે તે ખૂબ જ કામમાં આવશે. હવે થોડી ગુંદેલી માટી લો અને રોટલીની જેમ તેને પાતળી વણી નાખો. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો, તે આપણા કટોરાનું તળિયું થઈ જશે. હવે જે બાકીલી વધેલી માટી છે તેને સાપની જેમ વણી લો, એટલે કે અહીં તમે જોઈ શકો છો આ રીતે તેને વણી લેવાની છે. હવે ચિત્રમાં બતાવ્યા પ્રમાણે આ સાપની જેમ વણેલી જે માટી છે તેને તળિયાના ઉપરના ભાગ ઉપર ગોળ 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 તમે મૂકતા જશો તો આ પ્રકારનો આપણો ઘડો તૈયાર થઈ જશે. અહીં પણ તમને એક માટીનો ઘડો બનાવવા માટેની રીત આપેલી છે, જેમાં માટીને સર્વપ્રથમ રોટલીની જેમ વણી લો, ત્યારબાદ તેનું તળિયું કાપી લો અને તેનો જે બાકીનો ભાગ છે તેને તળિયાની ફરતે ફરતે વીંટાળી દેવાથી આ પ્રકારનો ઘડો તૈયાર થઈ જશે. તો તમે આ ઘડામાં આખી રાત પાણી ભરી રાખશો તો શું થશે? જો તમે આ ઘડામાં આખી રાત પાણી ભરી રાખશો તો એ માટી પીગળી જશે, ગળી જશે અને પાણી ઢોળાઈ જશે. આપણે શાળામાં અને ઘરમાં માટીના ઘડામાં પાણી ભરી રાખીએ છીએ, તો આ ઘડા પાણીથી કેમ બગડી જતા નથી? કારણ કે પાણીથી બગડી જતા નથી હોતા. તમે ઈંટ કે ઘડાને ભઠ્ઠીમાં શેકાતા જોયા છે? હા બાળકો, મેં અમારા ગામમાં એક કુંભારને ત્યાં ઘડા નિભાડામાં શેકાતા જોયા છે. સમયમાં જ્યારે ઘડા ન હતા ત્યારે પાણી ભરવા માટે સૌ લોકો શું કરતા હશે? તો બાળકો, જ્યારે પહેલાંના સમયમાં ઘડા ન હતા ત્યારે લોકો ઝાડના મોટા મોટા પાંદડા, સૂકા નારિયેળની કાચલી અને મરેલા પ્રાણીઓના ચામડામાંથી બનાવેલ મશક વગેરેનો ઉપયોગ કરતા હતા. અહીં તમે પ્રથમ બે ચિત્રની અંદર પથ્થરમાંથી બનાવેલા કેટલાક વાસણો જોઈ શકો છો, જે પહેલાંના સમયના લોકો જમવા માટે અને પાણી ભરવા માટે ઉપયોગમાં લેતા હતા. ત્યાર પછી ત્રીજા ચિત્રમાં તમે કાચલી પણ જોઈ શકો છો કે જેનો ઉપયોગ પાણી ભરવા માટે અને જમવા માટે થાય છે. અને આ ચિત્રમાં તમે ચામડામાંથી બનાવેલી મશક પણ જોઈ શકો છો. દુનિયામાંથી બધા જ ગળા ગાયબ થઈ જાય તો શું થાય? જો દુનિયામાંથી બધા જ ગળા ગાયબ થઈ જાય તો ખૂબ જ મુશ્કેલી સર્જાય. આપણા ઘરમાં આપણે જે પાણીનો સંગ્રહ કરીએ છીએ તે પણ ન થઈ શકે. આપણે નળ દ્વારા સીધું જ પાણી પીવું પડે અને પાણી આપણે ડોલ, કેરબા કે તપેલીમાં ભરવું પડે. આમ ઘણી બધી મુશ્કેલીઓનો આપણે સામનો કરવો પડે. શું તમે જાણો છો કે વર્ષો પહેલાં એવો સમય હતો કે જ્યારે લોકો પાસે ઘડા ન હતા અને લોકોને ઘડા કેવી રીતે બનાવવા તેનું જ્ઞાન પણ ન હતું. તેઓએ ખોરાકનો સંગ્રહ કરવાનું શરૂ કર્યું અને રાંધવાનું શરૂ કર્યું, એટલે તેમને ખોરાકનો સંગ્રહ કરવા માટે વાસણોની જરૂર પડી. તો ઘણા પ્રયત્ન અને વિચારો પછી લોકોએ ઘડા બનાવવાનું શીખી લીધું. શરૂઆતમાં ઘડા પથ્થર અને માટીમાંથી બનાવાયા હતા. અહીં તમે જોઈ શકો છો એક પથ્થર છે. આ પથ્થરને વચ્ચેથી કોતરીને તેમાંથી ઘડો બનાવવામાં આવ્યો છે. તેઓએ માટીના ઘડા માટી ભીની કરી અને તેના પિંડને હાથ વડે આકાર આપી બનાવતા પણ શીખી લીધા. લોકોએ એવું પણ શોધી કાઢ્યું કે માટીના ઘડાને સખત બનાવવા માટે આગમાં પકાવી શકાય છે. આ ચિત્રમાં પણ તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમારી આસપાસ જોવા મળતી બધા જ પ્રકારની માટીમાંથી આપણે ઘડા નથી બનાવી શકતા હોતા. માટી જુદા જુદા પ્રકારની હોય છે, જેમ કે રેતાળ માટી, કાપાળ માટી અને ચીકણી માટી. જે રેતાળ માટી હોય છે તેમાં રેતીનું પ્રમાણ એટલે કે કાંકરાનું પ્રમાણ વધારે હોય છે, એટલા માટે તેમાં પાણી નાખીને આ માટીને આપણે ગુંદી નથી શકતા, તેથી તેમાંથી ઘડા ન બની શકે. પરંતુ જે ચીકણી માટી હોય છે તેમાં આપણે પાણી નાખીને તેને બરાબર ગુંદી શકીએ છીએ અને આ ગુંદાયેલી જે માટી હોય છે તે કોઈ પણ આકાર ધારણ કરવા માટે સક્ષમ હોય છે, એટલે તેમાંથી ઘડા અને દરેક પ્રકારના માટીના વાસણો બનાવી શકાય. પરંતુ જે કાપાળ માટી હોય છે તે રેતી અને ચીકણી માટી એમ બંનેનું મિશ્રણ હોય છે. પાઠ 15 માટીની મજાનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા પાઠ સાથે.